હેલો દોસ્તો, આજે આપણે જોશું વિદ્યા સહાયક ભરતી ધોરણ 6થી 8 ગુજરાતી માધ્યમ. વિષય આપણો છે ગણિત વિજ્ઞાન. તો ગણિત વિજ્ઞાનનો વિષયમાં આપણે જે પ્રથમ તબક્કો સુધારા વધારા સાથે ફાઇનલ મેરિટ 30 તારીખે તમને કહેવામાં આવ્યું છે, તેના માટે તમારે કોલ લેટર વેબસાઇટ ઉપરથી તારીખ 6/11/2025 રોજ 6 કલાકથી ઓનલાઈન મેળવી તમે શકશો. તમારે 2 દિવસ 10/11/2025 અને 11/11/2025 દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, તે ખાસ ધ્યાન રાખવું. તારીખ 10/11/2025 અને 11/11/2025. જિલ્લા પસંદગીમાં ઉમેદવારો વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવા. બીજા કોઈ પ્રકારે તમને કોલ લેટર આપશે નહીં. તો જો ગણિત વિજ્ઞાન વિષયનું ઓપન કેટેગરીમાં કેટલું મેરિટ છે? તો કે 74.6536. હવે આપણે એના પછી આગળ આપણે જોઈશું કે કેટેગરી મુજબ બાકી રહેલ જગ્યાઓ અને ઉમેદવારો, કુલ કેટલી જગ્યાઓ છે, કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવેલ છે. તો જુઓ, કેટેગરી મુજબ બાકી રહેલ જગ્યાઓ અને ઉમેદવારો, કુલ કેટલી જગ્યાઓ છે? કુલ કેટલી? તો કે 1700 જગ્યાઓ છે. અને આ તબક્કામાં કેટલા ઉમેદવારોને બોલાવવામાં આવ્યા છે? 900. આના પહેલાં તમારે પ્રથમ તબક્કામાં 800 વિદ્યાર્થીઓને બોલાવવામાં આવેલ હતા, તેમાંથી 500 હાજર હતા અને 300 ગેરહાજર હતા. કે પહેલાં 800 બોલાવવામાં આવે ત્યાં અત્યારે ઉમેદવારો કેટલા બોલાવવામાં આવે છે? 900 ઉમેદવારોને બોલાવવામાં આવેલ છે. હવે આપણે કેટેગરી મુજબ જોઈએ તો પહેલાં જો ઓપન કેટેગરીમાં ટોટલ ભરતી કેટલી છે યાદ રાખજો, ટોટલ ભરતી 1700ની. ઓપન કેટેગરીમાં કેટલી કુલ જગ્યાઓ છે? 747. 2 દિવસ ભરતી કરી હતી. રહેલી જગ્યા કેટલી ઓપન કેટેગરીમાં? 343. અહીં ઓપન કેટેગરીમાં કેટલા ઉમેદવારો છે? 110. જગ્યાઓ ટોટલ 748. પછી એસસી કેટેગરીમાં જુઓ 89 કુલ જગ્યાઓ. 2 દિવસની ભરતી કર્યા પછી કેટલી જગ્યા છે કે 87, એનો મતલબ 2 સીટ ભરાણી. ઉમેદવારો કેટલા છે? 61. એવી રીતે એસટીમાં જુઓ, એસટી કેટેગરીમાં કુલ જગ્યાઓ છે 464.
2 દિવસ પછી કેટલી જગ્યાઓ બાકી છે? 461. અને કેટેગરી મુજબ કેટલા ઉમેદવારો છે? 31. ઓબીસી કેટેગરીમાં જો 270ની કુલ જગ્યાઓ છે અને 2 દિવસ પછી બાકી રહેલ જગ્યાઓ કેટલી છે? 219. કેટલા ઉમેદવારો છે? 395. ઈડબ્લ્યુએસમાં જો કુલ જગ્યાઓ કેટલી છે? 176. 2 દિવસ પછીની ભરતીમાં રહેલ જગ્યા કેટલી? 135. કેટેગરી મુજબ કેટલા ઉમેદવારો છે? 303. એટલે આ તો તમારે પ્રથમ તબક્કાનું મેરિટ જે આ વિડીયોમાં તમને જોવા મળ્યું. આના પછી આપણે બીજા તબક્કાનું જોશું કે બીજા તબક્કાનું મેરિટ કેટલા ઉમેદવારોને જગ્યા હજી બાકી છે. કે વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો.